વૃદ્ધાશ્રમ વિશે થોડીક ચર્ચા કરવી, થોડુંક સમજાવવું છે કે જે લોકો માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે ને, અથવા મૂકવા જવાના હોય છે, તો માતા પિતાથી એટલી બધી નફરત હોય ને તો માતા પિતાની સંપત્તિ પણ ન લેવાય. સંપત્તિ એમને દઈ દેવાય માતા પિતાને જે કરવું હોય. અને મેં તો અત્યાર સુધીમાં જોયું છે કે માતા પિતાએ જેને ખૂબ ભણાવ્યા ને, ભણી ગણીને મોટા કર્યા, સારી નોકરીઓ અપાવી, આવા લોકો જ માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે છે. તમે જોજો, અભણ હશે ને અભણ, માતા પિતા જેને ભણાવી નથી શક્યા, બિચારા અભણ છે, એ લોકો ક્યારેય વૃદ્ધાશ્રમમાં માતા પિતાને મૂકવા જ નથી જતા. એ બહુ સમજદાર હોય છે, માતા પિતાને થોડી મૂકવા જવાય. એટલે મને ભગવાને ઉજાડ્યું બોલું છું માતા પિતા વિશે કે માતા પિતાને જો વૃદ્ધાશ્રમમાં મૂકવાના હોય ને તો એની સંપત્તિ પણ એમને આપી દેવાની, અડાય નહીં આપણાથી. આટલી બધી માતા પિતાથી નફરત હોય ને તો સંપત્તિ પણ માતા પિતાને આપી દેવાય. સંપત્તિને શું લેવા બથોડિયા ભરો છો? માતા પિતાના વૃદ્ધાશ્રમમાં મૂક્યા હો છો અને સંપત્તિને તો તમે આમ બથું ભરો છો, અમારી છે, મારી છે, મારી છે. એ માતાએ પિતાએ લોહી પાણી બધું એક કરી અને ભેગી કરેલી હોય છે એ તમારા માટે. હાલો, મને તો જેટલું હોઈ ગયું એટલું બોલીશ. ઓમ નમો નારાયણ, સીતારામ, જય માતાજી.